તમામ એક્ઝિટ પોલ એક પછી એક આવી રહ્યા છે. લગભગ બધા એક્ઝિટ પોલમાં એનડીએ ત્રણસો સાઠથી સિત્તેર બેઠકો પ્રાપ્ત કરશે એ પ્રકારના એક્ઝિટ પોલ આવી ગયા છે. એનો મતલબ એ છે કે ચાર તારીખે પરિણામ નિશ્ચિત છે. એનડીએ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની છે. નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બનશે. અને હું એમ માનું છું કે ભારતમાં આ વખતે ચૂંટણીનો એક જ મુદ્દો હતો કે મોદીને વડાપ્રધાન બનાવવા કે ન બનાવવા, મોદી વર્સિસ ઓલ. અને દેશની જનતા નરેન્દ્રભાઈ માટે ખૂબ પ્રેમ, ભરોસો અને વિશ્વાસ ધરાવે છે, કારણ કે દસ વર્ષ જે કામ કર્યું છે, ભારતની પ્રતિષ્ઠા દુનિયામાં વધારી છે, ભારતને ભારતને એક આત્મનિર્ભર બનાવ્યો છે. આર્થિક બાબતોમાં પણ આપણો જીડીપી અત્યારે આગળ છે. જે ભારતીય જનતા પાર્ટીએ વાદા કર્યા હતા, વચનો આપ્યા હતા, અયોધ્યામાં રામ મંદિર, કાશ્મીરમાં ધારા ત્રણસો સિત્તેર હટાવીશું, દેશમાં કોમન સિવિલ કોડ લાગુ કરીશું, આવા અનેક બાબતો જે પૂરી કરી છે અને જે પ્રામાણિકતા અને ઈમાનદારથી કામ કર્યું છે, એને કારણે ભારતની જનતા નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી સાથે રહી છે. અને આજે એક્ઝિટ પોલ જે દેખાડી રહ્યું છે, દેખાડે છે કે દેશ આખામાં મોદીજીની હવા ચલી છે. દેશ આખામાં ત્રણસો સાઠ સિત્તેર એક્ઝિટ પોલ દેખાડે છે, પણ મને આશા છે એથી વધારે બેઠકો આવશે. ગુજરાતમાં પણ છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતશે, કારણ કે આ એક હવા જ્યારે ચાલે છે ને ત્યારે પછી કોઈ બચે નહીં. ભૂતકાળમાં કોંગ્રેસની જ્યારે હવા રાજીવ ગાંધીના વડાપ્રધાન પદ નીચે ચાલી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના અટલજી પણ ચૂંટણી હારી ગયા હતા. એટલે આ કોઈ બચે નહીં એવું હું સ્પષ્ટ માનું છું. જો કોંગ્રેસ ખોટા દાવા કરે છે, કોંગ્રેસે એક્ઝિટ પોલનો પણ બહિષ્કાર કર્યો, હિંમત નથી એનામાં, અને ચાર તારીખ પછી એ ઈવીએમ ઉપર ઠીકરા ફોડશે અને એ સો ટકા કોંગ્રેસ હવે ડૂબતી નૈયા છે, કોંગ્રેસ ખતમ થઈ જશે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.